રથયાત્રા પૂર્વે છોટાઉદેપુર નગરમાં રામદેવ બાલ યુવક મંડળ દ્વારા ધ્વજા યાત્રા યોજાઈ, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા. અષાઢી બીજ એટલે કે આજે ભગવાન જગન્નાથની રથયાત્રાનું આયોજન છોટાઉદેપુર નગરમાં ભવ્ય રીતે કરવામાં આવેલ છે. તે પૂર્વે છોટાઉદેપુર નટવરપુરા સ્થિત રામદેવ બાલ યુવક મંડળ દ્વારા પ્રતિવર્ષે ધ્વજા યાત્રાનું આયોજન કરવામાં આવે છે, જે ધજા રણછોડરાય મંદિર, લાઇબ્રેરી રોડ ખાતે ચડાવવામાં આવે છે અને ત્યારબાદ રથયાત્રાનું પ્રસ્થાન કરાવવામાં આવે છે. આજરોજ રામદેવ બાલ યુવક મંડળ દ્વારા પ્રતિવર્ષની જેમ ધ્વજા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે સવારે 9 કલાકે નટવરપુરા રામદેવ મંદિરથી નીકળી પાવર હાઉસ ચાર રસ્તા થઈને રણછોડરાય મંદિર ખાતે પહોંચી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ધ્વજા લઈને જોડાયા હતા. આવો સાંભળીએ આ અંગે રથયાત્રાના આયોજક અશોકભાઈ અજમેરા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
જય જગન્નાથ. આજ રોજ 7 તારીખે છોટાઉદેપુર નગરમાં અતિ ભવ્ય અલૌકિક નવમી રથયાત્રાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. અત્યારે અહીંયા રથયાત્રામાં ધજારોહણનો કાર્યક્રમ રામદેવ બાલ યુવક મંડળ તરફથી ધજા લઈ અને રણછોડજી મંદિર આવી અને ત્યાં આગળ ધજાનું આરોહણ કરવામાં આવશે. પબ્લિકમાં, પ્રજામાં ખૂબ જ આનંદ અને ઉત્સાહની લાગણી જોવાઈ રહી છે. જય જય જગન્નાથ, જય જય જગન્નાથ.
મોરલી ગોકુળમાં કેમ રેવાય, રાય રણ છોડજી, એ હોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે, એ હોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે. હા.